સુરતનું તંત્ર સજ્જ. કોરોનાના નવા વેરિયન્ટ્સને લઈને નવ rapid response team stand by. શરદી ઉધરસની ગંભીર અસર જણાય તો ટેસ્ટ કરાવવા અપીલ કરવામાં આવી છે. કેરળમાં ઓમિક્રોનમાં સબ વેરિયન્ટ જીએન વનના કેસ આવતા જ કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રાલય દ્વારા એડવાઇઝરી જાહેર કરવામાં આવી છે. આ સાથે જ ગાંધીનગરમાં પણ કોરોનાના બે કેસ આવતા surat પાલિકા દ્વારા તમામ તૈયારીઓ કરી દેવામાં આવી છે, જેમાં ખાસ કરીને હોસ્પિટલોમાં કોવિડના કેસને લઈને તમામ તૈયારીઓ કરી દેવા સૂચના આપવામાં આવી છે. વિશેષ રૂપમાં ટેસ્ટિંગ અને ઓક્સિજન વગેરેની પૂર્તતા ચકાસી લેવા જણાવ્યું હતું. હાલ તો સુરતમાં નવ rapid response team stand by રાખવામાં આવી છે.
Doctor Ganesh Govekar, Medical Superintendent, New Civil Hospital, Surat. હાલ જે રીતે ઇન્ડિયામાં કોવિડની એન્ટ્રી થઈ છે, અ, કેરળમાં પણ કેસીસ આવેલા છે અને ગાંધીનગરમાં પણ અ, બે કેસીસ ડિટેક્ટ થયેલા છે. એ રીતે ચાન્સીસ છે કે અ, કોવિડ વધી શકે, પણ આમાં પેનિક કરવાની કંઈ જરૂરત નથી. અને આ કોવિડના લીધે આ સાઇન સિમ્ટમ્સ જે છે, જે એન વન વાયરસ છે એના લીધે થાય છે અને આના સાઇન સિમ્ટમ્સ ઓલમોસ્ટ જૂના કોવિડ છે એ, એના સિમિલર જ છે અને ટ્રીટમેન્ટ પણ અ, એવું જ છે. અને અ, એના માટે અમારી જે તૈયારી છે, ન્યૂ નવી સિવિલ હોસ્પિટલની તૈયારી છે, એના લીધે આમ અમારા જે ઓક્સિજન ટેન્ક્સ અને પીએસએ પ્લાન્ટ છે એની મોકડ્રીલ કરાવી લીધી છે. એના લીધે જે દવાઈઓની જરૂરત છે, એન્ટીવાયરલ ડ્રગ્સ અને બધું જે દવાઈ એ અમારે પાસે પૂરતી સ્ટોકમાં છે. અને અ, જો વોર્ડ જો જ- જરૂરત જણાય તો એ રીતે અમે વોર્ડ પણ ચાલુ કરીશું, કેમ કે અમારી પાસે જો સ્ટેમ સેલ બિલ્ડિંગ છે, હાલ એ અ, સારી કન્ડિશનમાં છે અને ત્યાં અમે વોર્ડ અ, વધારી શકીએ, એટલે બેડ મૂકી શકીએ એ રીતે છે.